આણંદમાં સ્ટન્ટબાજોને પોલીસે પાઠ ભણાવ્યો. રોડ પર કારમાં સ્ટંટ કરતા યુવકોને પોલીસે ઝડપ્યા. હાર્દિક મકવાણા અને ધ્રુવ સંતોડાની અટકાયત કરી. કારના બોનેટ પર બેસીને યુવકે સીન સપાટા કર્યા હતા. બોનેટ પર બેસીને બેફામ કાર હંકારી સ્ટંટ કર્યા. રીલ બનાવવા સ્ટંટ કરી યુવકે જીવ જોખમમાં મૂક્યો. તો યુવકોનો વીડિયો વાયરલ થતા પોલીસ પણ એક્શનમાં આવી. સંવાદદાતા યશદીપ જોડાયેલા છે. યશદીપ, આ નબીરાઓ સામે શું કાર્યવાહી?
જી ધ્રુવિશા, જે પ્રમાણે અત્યારે રાત્રિ બિફોર નવરાત્રીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને તેમાં જ 20 તારીખે એક રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન એમબી પટેલ કોલેજમાં કરવામાં આવ્યું હતું, ત્યારે તેની બહાર કેટલાક યુવાનો ગાડી સાથે સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા, જેમાં એક યુવક ગાડીના બોનેટ પર બેઠો હતો અને જીવના જોખમે જે છે સ્ટન્ટ કરતા અને તેના વીડિયો ઉતારતા નજરે પડ્યા હતા. મહત્વનું છે કે કોઈ વ્યક્તિ દ્વારા આ સમગ્ર ઘટનાને પોતાના કેમેરામાં કેદ કરી લેતા આ ઘટના ઉજાગર થઈ હતી અને વીડિયો વાયરલ થતા આણંદ પોલીસ હરકતમાં આવી છે. આણંદ પોલીસે આ જે બંને શખ્સ છે તેમની સામે ગુનો નોંધી અને જે ગાડી છે તેને પણ ડિટેન કરી છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે આ પ્રકારની ઘટનાઓ જ્યારે તહેવાર પૂર્વે બને છે ત્યારે આણંદ વિદ્યાનગર કે જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે અને સામાન્ય રીતે આ તહેવારોમાં મોડી રાત સુધી તે લોકો બહાર હોય છે, તે લોકો પ્રોત્સાહિત ન થાય અને આ પ્રકારની ઘટના ફરી ન બને તેની માટે થઈને આણંદ પોલીસે જે છે એક અસરકારક કામગીરી કરી બતાવી છે. જી.
જી યશદીપ, જોડાવા બદલ આભાર આપનો.